News for Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું શીલા મહેતા. શ્રી સૌરાષ્ટ્ર સઈ સુથાર જ્ઞાતિ અમદાવાદ પ્રેરિત અને શ્રી સઈ સૌરાષ્ટ્ર સુથાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા આયોજિત પાંત્રીસમાં લગ્નોત્સવ કન્યાદાન બેનું આયોજન અમદાવાદના નવા નરોડા વિસ્તારમાં આવેલા ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ ખાતે કરવામાં આવ્યું છે. આ માંગલિક પ્રસંગે અગિયાર નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ શુભ પ્રસંગે ભાગવત આચાર્ય પરમ પૂજ્ય જિજ્ઞેશ દાદા (રાધે રાધે), પરમ ધર્મ સંસદ એક હજાર આઠ મહંત શ્રી અક્ષયપુરી બાપુ (રવિ રાંદલ ધામ દડવા), મહંત શ્રી અશ્વિનગીરી બાપુ (ચોટીલા શક્તિપીઠ ચોટીલા) તથા પૂજ્ય નિશાંતપુરી બાપુ (ખોડિયાર મંદિર, રાજપરા - ભાવનગરની કન્યાદાન બે સમયે ખાસ ઉપસ્થિત રહી હતી અને તેમણે નવદંપતીઓને આશીર્વાદ તથા આશીર્વચન પાઠવ્યા હતા. શાસ્ત્રીજી મુનિ મહારાજે સમૂહ લગ્નમાં લગ્નવિધિ કરી આશીર્વાદ આપ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં ચાર ચાંદ લગાવવા માટે હાસ્ય કલાકાર દીગુભા ચુડાસમા, ઈન્ફ્લુએન્સર અને સમાજસેવક સુરતના પારુ અને ગુરુએ પણ વિશેષ હાજરી આપી હતી. સમાજના પ્રમુખ તથા યુવા પ્રમુખ દ્વારા સંદેશો પાઠવવામાં આવ્યો કે વધુને વધુ યુવક યુવતીઓ સમૂહ લગ્નમાં જોડાય તેવી અમે અપીલ કરીએ છીએ. આવનારા વર્ષે આનાથી પણ વધુ ભવ્ય આયોજન કરવાની અમારી યોજના છે.
એ હું ચંદુભાઈ વલ્લભભાઈ ગોહિલ, હું સૌરાષ્ટ્ર સઈ સુતાર જ્ઞાતિ હિતૈષી મંડળનો પ્રમુખ છું અને આ પાંત્રીસમો સમૂહ લગ્ન અમારો કન્યાદાન ટુ અમે આજે અમારો આ પ્રસંગ અત્યારે ઉજવાઈ રહ્યો છે. અને સૌથી પહેલાં તો હું આભાર મોટો વ્યક્ત તમારા મીડિયાવાળા ભાઈઓનો કરીશ કે સૌ અહીંયા પધાર્યા અને અમારો જે આ મેસેજ છે એ તમે દૂર સુધી પહોંચાડી શકશો. અને આજે અગિયાર નવ દંપતીઓ અહીંયા જોડાયા છે, તેમના અમે બહુ સારી રીતે લગ્ન કરી રહ્યા છીએ અને કંઈ પણ જાતનો કસા કસવાસ ના રહે અને કોઈ જાતનો કસાશ ન રહે એવું એમાં અ, દિલથી કાળજી રાખી અને આ કામ અમે કરી રહ્યા છીએ. અને અમારી સાથે યુવા ટીમનું ઘણા બધા અમારી સાથે યુવાનો જોડાયેલા છે અને એ લોકોનો અમને બહુ સાથ ને સહકાર છે. એ ઉપરાંત આ આ જે જગ્યા છે ઉદય ગ્રીન પાર્ટી પ્લોટ, જે ઉદય ગ્રીન પાર્ટી પ્લોટના ઓનર છે જે દિનેશભાઈ પ્રજાપતિ, એમનો અમને બહુ સારો એવો સપોર્ટ રહ્યો છે અને હજી સપોર્ટ અમને મળે છે. અને બહારગામથી ચોટીલાથી મહંત અ, અશ્વિનગીરી બાપુ, નવલગીરી બાપુ, રાજપરાથી અક્ષયગીરી બાપુ અને તદુપરાંત રાજપરાથી અ, નિશાંતપુરી બાપુ આજે અહીંયા ઉપસ્થિત છે. અને જિજ્ઞેશ દાદા પણ અહીંયા આજે આવવાના હતા, પણ એમને કોઈ કારણસર ઓસ્ટ્રેલિયા જવાનું થયું અને ત્યાં એમનો સત્સંગ અ, જરા કથા નક્કી થઈ એટલે એમને જવાનું થયું, એટલે એમને અમને વીડિયો માધ્યમ દ્વારા એમને દીકરીઓને આશીર્વાદ પાઠવ્યા છે અને એ વીડિયો અમને હમણાં બતાવવાના છીએ અને બહુ સારી રીતે આ લગ્ન સંપન્ન થાય એવી મારી આશા છે.
અમદાવાદ અમદાવાદ ઉપરાંત મહુવા, સુરત, ભાવનગર, તળાજા, શિહોર અને વડોદરા અને બોમ્બે તરફથી પણ અમારા સમાજના આગેવાનો અહીંયા ઉપસ્થિત રહી અમારા પ્રોગ્રામને સફળ કરવા માટે સહભાગી બન્યા છે.
આ સંસ્થા તરફથી છોકરીને કરિયાવરમાં શું શું આપવામાં આવે?
આ સંસ્થા તરફથી એકસો ને એકોતેર જેટલી રકમો અમે કંકોત્રીમાં એકસો ને દસ સ્થાપી છે, પણ આજે અવિરત રીતે છોકરીઓને કન્યાદાનમાં ખૂબ જ ભેટ આવી છે. એટલે એપ્રોક્સિમેટ હું મારો આંકડો આપું છું, કારણ કે ગણતરી હજી થઈ નથી, એકસો ને પંચોતેર ઉપર. અને એમાં બહુ સારી વસ્તુઓ, બ્રાન્ડેડ વસ્તુઓ, જેમાં ટીવી, ટીવી, ઘરઘંટી, વોશિંગ મશીન, બબ્બે ટ્રોલી બેગ એવી ઘણી અને અને રસોડાની તમામ વસ્તુઓ જોઈએ, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, એ બધી જ બ્રાન્ડેડ વસ્તુઓ અમે અમારા દાનમાં અમારા સમાજના, સમાજ ઉપરાંત બહારના પણ જે અમારા પ્રસંગ, અમારા કાર્યકરો જોડે કનેક્ટ છે એવી વ્યક્તિઓએ પણ, જેને અમારા સમાજ જોડે સંબંધ નથી, અમારા કાર્યકરોની સંબંધને લાગણીમાં આવીને પણ ખૂબ સારી વસ્તુઓનું દાન અહીંયા આપેલું છે છોકરીઓ માટે.
વોશિંગ મશીન, તિજોરી.